ઓકે, નમસ્કાર, જય my lifestyle. આપણે દાંતીવાડા તાલુકામાં રાજકોટ ગામ અને એક ખેડૂતના ત્યાં ખેતરમાં આવેલા છે અને રાજગરામાં સૌ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂતના મોઢે સાંભળીએ અને ખેડૂતનું નામ પૂછીએ. સર, તમારું નામ?
દોનાભાઈ.
દોનાભાઈ રબારી.
દોનાભાઈ એટલે ધીરબારી.
દોનાભાઈ અનાજી રબારી. અને તમારા ખેતરના અંદર જે રાજગરો વાયું, કેવું રિઝલ્ટ છે? રિઝલ્ટ કેવું દેખાય તમને?
સારામાં સારું.
આમ સારું છે ને? આના અંદર જે આપણે એકદમ ઓર્ગેનિક વાપરેલું છે ને?
સારું બઢિયા. એકદમ ઓર્ગેનિક.
આના અંદર ઓલિવ ગ્રો મેજિક અને MI સ્પ્રે અને ભુઅસ્ત્ર સુપર આના અંદર આ ડોઝ આપેલા છે. અને રાજગરો તમે જોઈ શકો છો સાહેબ, ઠેઠ તળિયેથી લઈ અને ઠેઠ મથાળા સુધી એને દાખલા તરીકે રાજગરો દેખાય છે અને બહુ જબરજસ્ત રાજગરો છે. અને ચોફેર તમે આખા ખેતરની અંદર તમે જોઈ શકો છો કે રાજગરો બહુ જબરજસ્ત છે. તો આ વર્ષે તમને આ રાજગરામાંથી કેટલી બોરી રાજગરો મળી શકશે?
અને સાહેબ છ થી સાત બોરી.
છ થી સાત બોરી. દર ફેરી રાજગરો વાવો તો કેટલું થાય?
સાહેબ, ઉત્પાદન એમાં આવે પાંચથી સાડા પાંચ બોરી.
પાંચ થી સાડા પાંચ બોરી. અને આ બેરી આ આ ફેરી તમને છ થી સાત બોરી, યાની કે દોઢ બોરીનો, બે બોરીનો તમને વધારો મળશે.
હા, વધારે મળે.
એટલે આ મળવાથી તમે ખુશ છો અને બીજા ખેડૂતોને તમે કહી શકશો ખરેખર આ પ્રોડક્ટ વાપરી શકાય?
ખુશ ખુશ છે. કહી શકાય અને વપરાય.
ઓકે, તો તમે ટાઈમ આલ્યો એ બદલ આભાર. જય હિન્દ, જય માતા.